સમાચારોમાં આગળ વધી Rajkot માં દાંડિયા રાસમાં થયેલી માથાકૂટની ઘટના લોહિયાળ બની, જેમાં રંગીલા સોસાયટી ડીમાર્ટ નજીક પાર્થ કાકડિયા નામના યુવક પર અજયસિંહ જાડેજા, વિજયસિંહ જાડેજા અને તેમના સાથીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં યુવક ગંભીર રીતે ઘાયલ થયો અને લોહી લુહાણ હાલતમાં ખાનગી હોસ્પિટલની અંદર તેને દાખલ કરવામાં આવ્યો. પટેલ દાંડિયા ક્લાસીસમાં બે શખ્સોએ દારૂ પીધેલી હાલતમાં નુકસાન પહોંચાડ્યું હતું અને તેને બંધ કરાવ્યું હતું અને તે સમયે થયેલી માથાકૂટમાં અજયસિંહ જાડેજા પર ભાજપના કોર્પોરેટરના પુત્ર પિયુષ ધવા અને પાર્થ સહિતના લોકોએ રિવોલ્વરથી માથાના ભાગે હુમલો કર્યો હતો. જોકે તે ઘટના બાદ ભક્તિનગર પોલીસ મથકે કોર્પોરેટર વિનુ ઘવા અને અજયસિંહ સહિતના લોકોએ બેઠક કરી અને સમાધાન પણ કર્યું હતું અને તે છતાં પણ ખાર રાખી અને હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે.